ભણો ઘેર છે કે નહીં? જોવું પડશે. ભોણા, એ ભોણા,
બોલ બોલ લાલા, બોલ બોલ.
હું હેડો કે ઉતરાયણ નહીં આમ લેવા નહીં જાઉં પતંગ પતંગ
નહીં યાર, મોમો પૈસા નહીં હાલતા.
ચલ નહીં હાલતા?
હા, નહીં હાલતા જ નહીં કે નહીં પૈસા એમ કહી.
એટલે આટલી બધી જમીન છે તમારા દસ વીઘા જેવી, આ બેહો બેહો ગાય જેટલી છું તોય પૈસા નહીં હાલતા.
પણ ના પાડે કે નહીં પૈસા ભોણા એમ કહી.
અને તારો મામો તો પૈસોદાર છે પાછો,
એ તો મને ખબર, બહુ પૈસા ભરીને રાખ્યા બેંકમાં.
તાર બેંકમાં ભરી નાખ્યા છું.
તાણ
તે તાર મોમાં કહે કે પૈસા આલું પાંચ હજાર જેવા,
એટલે હવારે જ માગ્યા, પણ ના પાડતા કે ભોણા માં તો પૈસો જ નહીં.
સવારે જ માગ્યા. મારા બાપાએ તો હમાજી આપી દીધી પાંચ હજાર કે લે ઉતરાયણ આવે તે પતંગ ને લુગડો બધું લાવી દેજે.
કેટલા હાલ્યા? ઓહો હો, પૈસો પા દિલદાર પૈસો પા તો
તાન અને તારો મામો હાલતો નહીં પૈસા
એક રૂપિયો નહીં હાલ્યો. લુગડાઈ જણા જોજે જૂનો
સમજે. એટલે શું કહેતા હતા?
નહીં ભોણા કે પૈસા જ નહીં મારા જોડે કે.
એટલે આ તારા મોમા પાન તો લોટ પૈસા છું.
પણ મને ખબર છે, પણ હાલતા નહીં એનું હું
હા, હાલતા નહીં ના તે તાર મોમો ચોકન છું
આમ એ તો હું જ્યાં
ત્યારે આમ પાંજી આપ.
જવું તો પડશે.
હવે હેડ, હોવા વાત કરીએ કદમ ભોણા પૈસા નહીં હાલતા.
તું કીએ હલવડાય
હોવા જ ના, બાર મહિનામાં એક ફર તહેવાર આવે.
હે જીએ લેવા તો પડશે પૈસા.
અરે જઈએ બાદ. હોવા
હેલો, ગાર બાર ભેગો થઈ ગયો, થેસરવાળાને ફોન બોન કરવો પડશે. એટલે છોકરો આખા જો લે, અમારા ગારની પથારી ફેરવી નાખી છે ને પાછા પતંગ લઈને આવી ગયા. એ તમો આ દોયડો ને બોયડો પાડવા આવી ગયા પાછા, જતા રહો અહીંથી.
મમા,
હું છે?
આ બજારમાં પતંગ ના દોડી ને લુગડો ને એવું લેવા જવું, પૈસા લો
નહીં પૈસા પૈસા નહીં લે, અત્યારે કોઈ પૈસા હતા?
એટલે મગનભાઈ આપવા કે પણ પૈસા?
અરે શોથી લાવવાના પૈસા? પૈસા જોવું તો ખરા કે
આમ તમારે એક ને એક ભોણો છે,
તે એક ના એક સાથે પણ આ જોવું છે, આ કેટલી મજૂરી કરું, આ ગારને બહાર ભેગો કરું છું.
તો પછી.
તે ભોણો મજૂરી નહીં કરાતો ખેતરમાં.
છો હાલ તો ઘેર ઊંઘી રહ્યો હતો.
તે કાલે તો આયા, આ બધું ભેગું તો કરી નાખ્યો છે.
કાલ આવ્યો તો
અલ્યા પણ બીજું કોમ ના હોય અને અત્યારે પતંગ પતંગ ચગાવવા તો આ કોમ કરવાનું એક પતંગ ચગાવવાનું
પણ
બધા છોકરા જગાવ્યું તે મમા.
તે તો બધા ચગાવું.
મને મને શોખ થતો હોય.
ના, આપણે તો મજૂરી જ કરવાની એવું.
પણ મગનભાઈ બાર મહિનામાં એક તહેવાર આવે છે આ ઉત્તરાયણ, આપો કે પૈસા ખાલી બે ત્રણ ચાર હજાર જેવા.
ના ના, પૈસા જ નહીં હાલ.
પણ તમારે તો છોકરા બોકરા જો ભોણો એકલો ખાલી રહે છે પહાણ, અને એ તમે છોકરા જેવું રાખો છો તો પૈસા તો આલો થોડા.
એ પૈસા જોવું કે નહીં હાલ પૈસા પૈસા કોઈ
ચમ આ પચીસ વીઘા જેવી જમીન છે, દસ વીસ વીઘા પેલ સાઈડ છે ને,
તે તો પૈસા જોવું કે જમીન હોય જમીન ના કરવાનું, અંદર જમીનમાં નફા ના જોવો.
આમ પેલી ગાયો બે ઘેર જેટલી બધી છું
અલ્યા એ તો એને ખાવા ના જોવો.
બધું કામ હું કરું, સોણે ભરું.
તો તારે આલો કે
ના હાલ પૈસા પૈસા નહીં, તમે નકવાનું કરજો એ જો.
એટલે તાર મોમો તો માનતા જ નહીં.
મોમા અલગ.
નહીં પૈસા પૈસા તું અહીંથી નીકળજે, હજે હજે નીકળ જો ઘેર.
હું નતો કહેતો મારા મોમો રૂપિયો નહીં હાલ.
આવી જા ભાઈ પૈસા લેવા.
ફોન જોડે માગવા જ ન કોમ આવે.
કોમ ધંધો કરવો નહીં, પૈસા લેવા આવ્યા છે.
હા, મોમો શું કોમ ના
મને તો ગાર બાર ભેગો થઈ ગયો, ઠેસરવાળાને ફોન કરું તો આવો.
પણ તાર મોમો તો આ તને એક રૂપિયો નહીં હાલતો.
હું કહેતો નતો તને કીધું તું ભલે હંગાત આવતો પણ મારા મોમો નહીં હાલે પૈસા. ચીંગુ છે મારા મોમો.
એવું પણ આ જોજે, આ તહેવાર છે, આ લુગડો જોજે ચયો છું, આ નવો લેવા જાય તો ચયો પહેરો આપો ઉતરણ ઉપર.
બધા ચગાવશી, નવો નવો લુગરો પહેરશી, અમુક ફાટેલો લુગરો લૂંટવા દોડવું પડશે જોબેડું લઈ.
તાન આ તાર મોમા આ જમીન ને ગાયો બે શું કોમની આટલી બધી?
એટલે મને ઈચ્છા તો નહીં યાર રવાની, પણ હું કરું, ઈવન કોઈ છોકરો છે નહીં મારા મોમાને.
હા, ઓહો,
મારા મમ્મી કે મોમા જોડે રહેજે ને કોમ કરજે ને ખાજે ને પીજે ને લેર કરજે. હું લેર હોય તો આ ભિખારી જેવી જિંદગી જીવવી પડે મારે.
હા, તા એના કરતી તો તું તારા ઘેર સારો લાગો. શું કેવું તાન?
તાણા શું કરવાનું કે હવે? મારા મોમાને કેટલો પૈસો ખબર હે?
હા, પચીસ વીઘા જમીન છે,
પચીસ વીઘા જમીન છે, પચાસ લાખ કે એક કરોડનો તો વીમો હતી. તાર મારા મમ્મી ને મારા મોમોને બધા વાતો કરતો હતો ને હું હોભરી ગયો તો.
એક કરોડ નો વીમો છે.
હવે શું કરશી, છોકરો તો છે નહીં.
અને આ પંદર દી તો ગાયો ભેંસો નહીં, એનું દૂધના પૈસા ડેરીમાં કેટલા આવતા છે?
પંદર તો ગાયો બેસ્યો અને ચાર પાંચ તો રેલીઓના પાડીઓ ને એવું બધું થઈને એમ કઈ વીસ તો જાનવર છે.
હા હા હા
અને પચીસ વીઘા જમીન, કરોડનો વીમો,
હા, કરોડ નો વીમો તો મૂકો એમ કરે તાર મોંમાં પટાઈ દેવા છું.
શું કરવાનું તે? મેં ને એક લાફો, કોઈ શરમ આવે મારે એકના એક મોમો.
એટલે એક ના એક મોમો વાત સાચી છે, પણ તારી જિંદગી જો કે તું મરી ગયો એના જેવું છે આ જિંદગી.
વાત તો સાચી આમ.
ના ના, આ મોમા ઘેર એવું કમ ના આમ તો ભણ્યા તો જેટલું લેર કરાવ મોમો, આ તને તો મારી નાખ્યો એવું જીવવું છું તું તો.
એટલે પણ એમ નહીં, કોકને ખબર પડી જાય તો કે ભોણો આવ્યો તો મોમાન પટાઈને જતો રહ્યો. આ તો યાર કોક ના કે પબ્લિક વાતો ના કરે, કોઈ ખબર પડી જાય
એ તો હું બે છું, હું કહું એમ કરવાનું તારે.
શું કરવા?
હા, એ તો હું તને કહ્યું બધું કે આવું આવું કરજે, કોઈને ખબર નહીં પડે.
હા, પછી તો મારા મોમાનો તો છોકરો એ નહીં ને મારા મમ્મી હોય રહેતો નહીં તો તો બધું મારું નામ નહીં થઈ જાય.
બધું આ જમીન ને બમીન બધું તારું ઉપર પેલા એક કરોડ નાખી બેંકમાંથી એ તારા થઈ જાય છે.
વાત સાચી, વીમો છે એટલે તો મરી જાય એટલે તો પાસ જ થઈ જાય ને.
ના ના, હો,
વારસદારમાં પાછું મારું નામ લખાયેલું તો તો ઈવન છોકરો નહીં તો મારું જ લખાવ, બીજા કન લખાવ?
તારું નામ લખાવ્યું પાછળ. ઓહો, એટલે મોમા શેરી તારું નામ, એટલે એ પૈસા તો તને મળશે એક કરોડ.
મારું નામ. ગાડી આવશે.
ગાડી તું લાવી દઈએ અને ઘરે બનાવી નાખે, અને તારા લુગડાનો તો આ હા, અને આમ દોરો બોરો પહેરે હોનાનો, પછી તો કેવો વટ પડશે. હું કહું છું
આ નકલી નહીં પહેરવું પડે.
કરી જ દેવા છું ને,
વિચાર તો સહી યાર, પણ બીક લાગે.
બીક નહીં એ તો યા સાચવી રે કરી નાખે મર્ડર યુવાનું તો. પણ જોડે ને જોડે હું કોઈ એમ જ કરવાનું.
પણ તારા જોડે ને જોડે રહું પણ મને બીક લાગે. તો વાંધો નહીં, કરી દઈએ તે કશો તો
શું કેવું, કોઈને કહેવા નહીં પાછું પાછળથી, કોઈને નહીં કહું.
કોઈ નહીં.
પણ બીક તો થોડી થોડી લાગે યાર.
હમ એવું લાગે લે, પણ બસ તો તું જો તારી જિંદગી જેવી થઈ જાય છે આમ.
હા તો મને વિચાર તો આવે થોડું થોડું, કારણ કે જિંદગી પાછળથી તો લેર જ છે.
હા, એ મને એમાં વધારે વધારે દસ દાડા રોવાનું એટલે કોઈને ખબર ના પડે.
દાદાને હવા મહિનો રોઈ લે યાર.
હવે પોકે પોકે જ રોવાનું પાછું.
તાણ
શું કેવું એ બધું હું કહું પાછું તને.
કશો તો આપણે ઘેર જઈને વાત કરીએ, હોય બધા વાપરી જઈ તો.
ઓવા
હા, ગાર બાર કઢાઈ દીધો, આવું તો શાંતિથી થાશ્યો છું તો બેહવા દે, કંટાળી ગયો છું ગાર બહાર કઢાઈ કઢાઈ.
એના કંટાળી ગયા છો
એટલે આવો જમભાઈ આવો.
એવું ઓમથી ઓમ ગુમાર ગુમાર કરો.
એટલે બે હો યાર તમે ચમ
નહીં બે હું મારે હા ગાર કઢાય તમાર
આ કઢાઈને જ આવ્યો, પંદર કોથળા થયા.
તે મારા બે કોથળા ગજબો શાણ જવાનું છે.
હવે કાલ બાલ જવું છે.
તે ગંજબો જો ને તો મારા બે કોથળા લેતા જજો પાછા.
હા, આર્યા પાછા આયા મફત નું હાલવા. ભાડું તો
અરે પણ બે કોથળા લેતા જજો કે.
તે બે કોથળું ભાડું ના થાય યાર, મારા પેલું ટ્રેક્ટર બોલાય ભાડું નહીં હાલવું પડે.
અલે એટલો તો ગારનો ભાવ નહીં, તું ભાડું લઈ જઈએ એટલું
લે આ એ લાગે તો પટાવાના છે બે કોથળા. અરે જજો ભાઈ, હું લેતો જયો કાલે તો.
લેતા જ જાઓ કે લેતો જાઉં નહીં, લઈ જવું પડશે.
હમણાં કારને બાર અમે ડાયરેક્ટ બારોબાર ટ્રેક્ટર મોકલાઈ દઉં, કેવું નહીં. આ થાક્યા છીએ ને ઊંઘો થોડી શાંતિ વાર. આય ઊંઘવા દો થોડી વાર. ભણો ભણો દેખાતો નહીં છો જો.
એટલે ભણા મોમો તો ઊંઘી રહ્યા છું ના?
મોમો તો ઊંઘી ગયા, મોમો તો ઊંઘી ગયા લાગે.
ઓહો, ઊંઘી રહ્યા છું ને તાન, શાંતિથી ઊંઘી રહ્યા છું.
ફોટો લાવું હું અંદરથી બોડા મિલ લે પટાઈ દઈએ.
પણ હોટું મિલશે તો થાય ખબર છે ના કરે નારાયણ આડ્યા છું.
હા
અમુક થોડું કતીનું વાગશે તો સોલાઈ જાય, બોડું બોડું ખાલી ક્રેક થાય છે આમ પેલું તાન.
તો પછી કેસ મેલ દે મારા ઉપર.
એના હવે હું કહું છું કે ગોદરું કે ઓસંગું વસું હોય ને એને દબાઈ દઈએ એટલે એટલે વધારે વધારે પછી આજુબાજુ કોઈ છે નહીં, વધારે વધારે હું કરશી બોલશી થોડું.
ઘરમાં ભર્યો મોમાન ઘરમાં, અને પછી આપણે હેડી હેડીને રોતા રોતા આવશે,
હા, એટલે કોણ કહું ઢોકી દે બરોબર, શ્વાસ જ ના લઈ શકું એમના એમ દબી જશે ભગવાનના ઉપર.
એટલે એમના એમ દબી જાય સીધા.
હા, પણ સ્વર્ગમાં જાઉં કે નર્કમાં જાઉં, આપણે તો પૈસા જ લેવા દેવા ખાલી.
આપણે તો પૈસાથી મતલબ છે ને.
એવું કેવું ગાડી થોડો ભાગ આલજે મને તાન.
તને હું ગાડી લઈ આલે. અલ્યા ભાઈ બંધ છે તું ખાસ મિત્ર.
જો બોન આપો છો તો આ જમીન ને બમીન ને બધું તારું જ થઈ જાય છે.
વાતો પછી કરશું, પેલા પટેલ દઈએ, ઊંઘી જશે તો પાછા જાગી જશે તો બધું લોચો વાગશે.
યા હું છે
હા મોમા, એ તો તમે એમને મૂંઘ્યા હતા ને,
હું કરે તું તો ભણા,
આ એમને મૂંઘ્યા હતા તે ઓશંગુ વાળું આ ઘર દુખાવો થઈ જાય, શાંતિથી ઊંઘો એમ કેવું થાય મારું. આ તો કીધું ઉઠાડવાને એમને એમ ગોડું ઊંચું કરીને ઓશંગુ મેં ગોદરું મેલી દઉં
પણ તું તો મોઢા ઉપર લાવતો હતો ને ગોદડું.
એટલે એ તો આમ ભારે હતું તે ઓમ સટકી ગયું, આમ કરવાની જગ્યાએ ઓમ થઈ ગયું.
અચ્છા જઈને આવ્યો.
આ જઈને આયા બજારમાં જઈએ આવો
આ આ ગાર બાર કઢાવવાની ખબર નહીં પડતી. આલા તારા અંગાત લઈ લઈને રખડ રખડ કરાવ્યું છે તે
પણ બજારમાં હું થોડા હાલ તો પતંગ લેતા આવીએ સગાવા માટે અમે.
પતંગ પતંગ કઈ પેલું મારું કોમ પેલું ગાર કઢાવવા મજૂર કરવો પડ્યો.
એ નહીં, મગજમાં તમે એટલું વિચારો, આ ભોણો તમારું કેટલો ખ્યાલ રાખે છે.
નીકળી ગયો તે
આ ગરદન ના દુખાય એના માટે તો આ ઓસંગુ લઈને આવ્યો, અને તમે એને ખાલી પતંગ નહીં લઈ આલતા.
તાણ કેટલી ચિંતા થાય.
પતંગ તો લઈ આલો.
હા, પતંગ પતંગ તો ના મળું, મજૂરી જ કરવાની આપડે તો.
મોમો ગમે જેવા પણ ભોણા તો ચિંતા થાય કે એક ના એક મોમો છે મારા.
હોવા મોમો ભલે કંજૂસ છું, હું કેવું,
પાછા આ તો આ તો પ્રોબ્લેમ પ્રોબ્લેમ ઓછામાં કરી આલી શીખા આવી બુદ્ધિ ક્યાંથી આવી?
મોમા તમે ગમે છે પણ ભોણો હારો જ છે.
વાંધો નહીં,
આ ભોણો તમારું કેટલું વિચારે છે.
તાણ કેટલી ચિંતા થાય મને, એક ના એક મોમો મારે.
તાના
હું ચિંતા થાય, ચિંતા થતી હોય તો પેલું મારે ઘા કઢાવવા મજૂર ના કરવો પડે.
તો મોમા મને ખબર નથી એટલે બસ મોના અંગાત નીકળી ગયો.
એટલે હવારે જ આવ્યો તો હવારે ખબર નથી.
એ તો હેડો ને બીજું કઢાવવાને એટલે આવશું.
હાલ તો કોમ નહીં કશું,
હાલ તો હું કોઈ કોમ નહીં.
તમે આવીએ ને બજાર બજારમાં જઈને ભાઈ તમે શાંતિથી આડા કરો.
અમે બજાર જઈને આવીએ તાન.
તો ઊંઘવા દો.
હા
હા રેડો ઊંઘો શાંતિથી.
આવી ગયા હોય.
શું કરવાનું, પ્લાન બધો કેન્સલ રહ્યો.
વાત સાચી છે. મને તો આ ગાડી એવું આમ સપનામાં આવી જઈ હતી કાળા.
તને ગાડી આવી, મને તો એક કરોડ આટલા આયા પણ હાથમાં ના આયા.
હા, તને તો કેવું લાગ્યું છે કાળા એક કરોડ આવી જ જાય હાથમાં, હો ગયા.
આ તો ગાડી જ લઈને ફરો, નવો લુગડો એટલે પચાસ જોડી લાવી દો.
હું વાત કરું છું. અરે અરે અરે, હા
પતંગ તો એટલા લાવો ને આખા મહેલામાં બધો ના આલો આપણા તરફથી.
હોવા,
દોયડી એટલી લાવત ને એવી દોયડી પવડાવત બધાનું કાપી નાખે.
આગળથી ખેંચો કે પાછળથી કાપો, શું કેવું?
હમ પણ શું કરવાનું, મોમો તો ઉઠી ગયા.
કપાઈ જ જાય પેલા હોમલે વાળાનું. હું કહું છું તે હજી તો ખબર તો નહીં, પણ બીજો પ્લાન કોક કરીએ.
હા હારું ખબર ના પડી ને કોઈથી તગડી મેલો ઘેર કે જતો રહ.
એ પણ વાત સાચી છે.
એક કરોડે ભાગવાના વાત પેલા નોમ હતું ને પેલા આવું કે વારસદારમાં એ કાઢી નાખો.
હોવા વાત, હોવા વાત સાચી છે ને.
શું કરવાનું,
તે હું કહું છું કે શું કરશું, નવો પ્લાન કરવો જ પડશે ને.
એવું કરશું હવે? હવે નવો પ્લાન બનાવવો પડશે, નવો પ્લાન કરવો પડશે યાર. અને મોમાં તો આ તો ખબર પડી ના તે સારું થયું ને કે બધું લોચો પડી જોત.
હોવા, બીજે કોક બીજો આઈડિયા આપણે કહીએ કરીએ, પણ ગમે તે થાય મોમાની જમીન તારા નોમું કરવાની છે.
મારા મમ્મીને કહી દો, માઇન્ડ તો લગાવવું પડશે. એ ફાઇનલ છે અને એક કરોડ લેવાના છે એ ફાઇનલ.
બતાવી દેજો ને અઠવાડિયામાં એક કરોડનો ચેક આવી જાય છે કે લ્યો ભોણાભાઈ.
એ તો એ તો તાત્કાલિક મોકલી દે, એ તો વારસદારમાં નામ તાત્કાલિક મોકલી દે.
ઓ ફાઇનલ એટલે આજ ગમે જેવું થાય.
પ્લાન પણ ફાઇનલ બનાવવાનો. હમ પ્લાન બનાવવો જ પડશે.
આ બે ત્રણ ઉતરણ આવતા આવતા તારા મોંમાં આપણો ખતમ કરી જ નાખવાનું.
Lions roaring in the morning sun, searching for.